સુરતના ઓલપાડના સરપંચ બન્યા રૂચિકા પટેલ. મહિલા સરપંચ તરીકે રૂચિકા પટેલનો અગિયારસો એકસઠ મતથી વિજય થયો. મંત્રી મુકેશ પટેલે ભાજપ સમર્થિત વિજેતા સરપંચને અભિનંદન પાઠવ્યા. તો સુરતના ઓલપાડના સરપંચ બન્યા છે રૂચિકા પટેલ. મહિલા સરપંચ તરીકે રૂચિકા પટેલનો અગિયારસો એકસઠ મતથી વિજય થયો છે. મંત્રી મુકેશ પટેલે પણ તેમને સરપંચ બનવા બદલ અભિનંદન પાઠવ્યા છે. તો સમર્થકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે રીતે રૂચિકા પટેલ સરપંચ બન્યા તેને લઈને સમર્થકોમાં ઘણો ઉત્સાહ. મંત્રી મુકેશ પટેલે પણ ભાજપ સમર્થિત વિજેતા સરપંચને અભિનંદન પાઠવ્યા છે. સુરતના ઓલપાડના સરપંચ બન્યા છે રૂચિકા પટેલ. તેમનો અગિયારસો એકસઠ મતેથી વિજય થયો છે. તો સમર્થકોમાં ખૂબ જ ઉત્સાહ જોઈ શકાય છે. મોટી સંખ્યામાં સમર્થકો તેમના જોવા મળ્યા. આ સાથે જ મંત્રી પણ પહોંચ્યા. મંત્રી મુકેશ પટેલે પણ તેમને સરપંચ બનવા બદલ અભિનંદન પાઠવ્યા છે. સુરતના ઓલપાડના સરપંચ બન્યા છે રૂચિકા પટેલ.